પેપર દઈને હવે નીકળી ગયા અહીંયા અહીં ઘર તરફ. અહીંયા ચાય પીવા આવ્યા હતા ભાઈબંધ ભેગા. આપે વિજ્ઞાનનું પેપર દઈને વળી હે અંદર હે કોઈ હે નહીં. મિત્રોને જોઈ જ ગયા એમાં ઈટું લેવા આપણી એક્ટિવા લઈને એક્ટિવા લઈને આવે તો મિતાને ફોન આવશે. આવે એમ ઘરે મેકીને પાછા આપણે સમાજ વળી જાય. એમાં બે આ તડકો ઘણો, કોઈ રમવા તો આવશે નહીં. અમે મિતેશ ડાંગર આવેલા, મિતેશ ડાંગર આતે હુએ ये देखो મિતેશ મિતેશ ડાંગર મેકીને આપે જાય નવી સમાજવાળી. અત્યારે અહીંયા રાખી દઈ, ઝાડવાને પાણી પાઈ રાખી. અમે કાંઈ કોઈ પ્લેયર નથી. આ નથી આવતું. છેલ્લે સુધી આપણે પાણી પહોંચાડી દીધું બાથરૂમને ઝાડવા સુધી. ગમે તેમ હા તો હું તો કરીને ઝાડો. અમે પાણી કેટલા દિવસે જડ્યું નહીં હોય. અમે આપે આ કામ ક્યાં ખરાબ હતું, આવું કામ કરીને તો હું ડુંગરિયા બે જણા થઈને કામ કરી નાખ્યું. હવે જાય છે વીડિયો શૂટ કરવા માટે. જે આદમી ગયો હોય ચશ્મા થોડીક હવાબાજી થઈ જાય હે તો એમ રાવ સાહેબ, રાવ સાહેબ બોલ, રાવ સાહેબ કહે તે સનસેટ. હવે જાય જલ્દી રીલ શૂટ કરી. આઠ મહિના જ મચ્છર આવી ગયું કિસ્મત આપણી ક્યાં પહેલેથી આવી હતી. ફાટ કે પહોંચન ટ્રેન આવી આવી ગઈ એમ પરફેક્ટ ટાઈમ ઉપર. દી હાથ મહિના જાય, નકર રીલ ખરાબ આવશે. ઓ આવેલી ટ્રેન. ટ્રેન ગઈ લાંબી કેટલી તમે જોવો, એટલી લાંબી નથી. ઓ ગોવિંદ ગુજરિયા. હવે આમ હાઈવે ઉપર જાય ક્યાં સારું લોકેશન આવે ઓના જેમ પબ્લિકમાં પહેલી વાર આપણે રીલ બનાવશું. આ રીલ બને છે ઓના જેમ. અત્યારે આપણે અહીંયા ઉતારવા આવ્યા હતા. સીન એ બહુ સારો છે, જગ્યા સારી, પણ આનામાં જે આપણે ઓરિજિનલ અવાજ ઉપર અત્યારે બનાવતા, આ જે બસોની જાય ને એનો જ અવાજ આવે. સ્ક્રિપ્ટ આ લખેલ બધું લખેલે, પણ અવાજ એટલો આવે, બીજી જગ્યા ગોતવી પડશે. આમ કા કોકના ગીત ઉપર બનાવી રાખી કે પછી વોઇસ ઓવર કરી, વોઇસ ઓવર થોડોક સારો નહીં લાગે, એટલે તો બીજી જગ્યાએ ક્યાંક લોકેશન ગોતી કા હવે ક્યાંક જઈએ. જો આ ગાડી આવશે ને મેળા પુલિયો થોડોક ધ્રુજે એકા ડગે બે એક જ થાય. હા આ જાય ને, હા જો થોડીક આવે ભરેલો જ કેટલી આવે. અત્યારે અમે જાય બીજી જગ્યાએ હલાલ.
ગાડી દેખા ઓ ભૂલી હતા આગળ તો ગયા નહીં, પણ અહીંયા જ યાદ આવ્યું એક અહીંયા ટ્રાય કરી કેવી આવે, તો એ ભૂલી ગયા કે અવાજ આવે. એ આ ફાટક વરી હવે અહીંયા ચાક ટ્રાય કરી સારો બને તો.
આ રોડમાં ચાલશે ને? હા, રોડમાં
રોડમાં એવી સારું નહીં, એના કરતા અહીંયા જો આપણી જગ્યા આ ખબર હે, આ જગ્યા આ હે. અમે જોઈ અહીંયા અહીંયા રીલ ઉતરે જ ભલે.
હાલો રેલવે ફાટક માટે હાલી જાવ તો બાબા.
હા, આમને સીધે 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 આપણે હાલે નહીં, મીઠા ખટખટ ખટખટ થતી હાલે. આને જાવ ભાઈ, આ કઈ કઈ ફ્લેશ મારે છે. શૂટ કરતા હતા ગાડી જડી ગાડી શૂટ કરતા તો સેટ જ નથી થતું. ગીત કાંઈ લિરિક બેરિક અત્યારે ભૂલાઈ ગયું બધું. ઓના એમ હું આપે અત્યારે હું કરતા હતા તઈ ગયો બધી યાદ હતી હો મોઢે, પણ ઓના એમ ઉતારી તઈ ના આવડે.
ન્યા જો નડે છે આમે.
હમ હવે કાલ કા પર સોમવારના બનાવી હાલ, લગભગ હવે સોમવારના બનાવી બે ત્રણ કા કાલ નવરા હતા, કાલ તો નહીં જાય, સોમવારના. હા, સોમવારના લગભગ બનાવી કા પછી બે ત્રણ અમે ઘણા દિવસથી મિરરમાં નથી બનાવી, એ બનાવી રાખશું મિરર વાળી. પાછા હું જેમ હાઈવે હાલું, highway to highway Ratanpur border. ના ના ઓફિસ નું દઈ દઈ તાળું, જાય રસ પીવા. ઓફિસ તાળું દઈ નીકળી ગયા હવે જાય રસ પીવા. પછી અને સામે હમણાં એક પરીક્ષા બેન આ આવતા તો અમે કીધું તો વિશાલ ગુજરિયા ને મહારાજ દસ આગળ ઓરે રસ બની ગયો, આવે રોટી
કિલો મણના કેટલો ભાવ?
રસ આવી ગયો.
કાકા હજી ચાર બનાવજો.
ઓ બડી આપણી એક્ટિવા સ્ટ્રોબેરી થી સિલિન્ડર પીવે છે. મિરેશ ડાંગર એમને એમ ઉડાડી ગયા, તમે બી ગયા. હવે શેરડીનો રસ પીતે વાર લાગે પીને થઈ ગયા રવાના. જે દર્શન ડાંગર, દીપ ફળિયા, કેમ છે દીપ ફળિયા? મોજમાં?
મોજ મોજ. તમને કેમ હે?
અમે ને મોજ જોઈને તો ભાઈ પ્રીતમ ડાંગર મોજ.
ચાલે રહ્યું કા? બસ જલસા છે.
હા મોજ
આવો કિશોરભાઈ, ક્યાં પહોંચે સબસ્ક્રાઈબર? કેટલા પહોંચે આપણે?
એ એટલા જ છે, વાર લાગે થોડી.
પહોંચશે પહોંચશે, વાર લાગશે. હા, તો પકો બે ખાલી હમણાં ખાલી થોડી.
દર્શનભાઈ લુગડા બુગડા બદલાતા આવે જાય રહ્યા. ક્યાં જાઓ?
ફરવા પાકિસ્તાન.
પાકિસ્તાન આવીને વિકાસ ડાંગર ને ગોતે છે.
ભાઈ સેલિબ્રિટી સામે જ જવું પડે એમ છે.
તો તો સામેથી જવું પડે, મોટા હસ્તી છે અહીંયા તમારા સુગારિયાના.
તો બસ સુગારિયાની મોટી હસ્તી છે, પણ આ આ ધાણેરીની હસ્તી, આ અંજારની હસ્તી, બહુ હસ્તી છે સુગારિયામાં.
ક્યાં ક્યાં ખૂણામાં બેઠો તો ખબર જ નથી.
ના દેખાય ને તમે ને.
હા વાહ વાહ.
હોન્ડા ચલાવી દીધી ને બળવે.
કોણ?
હા બળવે.
આ જાય રહ્યા પાછા વિકાસ ડાંગા, તમારે નથી જવું ને?
ઈ ના હાલે તો ઉમાં પટાઈ
જવાય નહીં કા
અત્યારે નથી. આવતે વરે હું પ્રીતમ જાઉં. ના પણ ના ને. હોન્ડા લઈને જાવ.
તો પછી હોન્ડા લઈને ડાયરેક્ટ મનાલી.
હા ને લદ્દાખની ટ્રીપમાં જાઉં.
અત્યારે આપણી રીલ આપે શૂટ કરવા આવ્યા હતા. આ પડી આપણી એક્ટિવા, આવું સીન ને. અને મિતેશભાઈ એક્ટિવા લઈ ગયા, નકર હજી થોડાક વહેલા આવે તો બની ગયા. આ તો જલ્દી જલ્દીમાં બનાવીએ. તમે ઇન્સ્ટાગ્રામમાં જ આપણે લાઈક કરો, સપોર્ટ કરો. જેવો તમે આપણને યુટ્યુબમાં સપોર્ટ કરો છો એવો ને એવો આપણને તમે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો. ને દર્શનભાઈની નીકળી ગયા છે અમદાવાદ, એ જશે મનાલી. એને આપે કંઈ તમે એમાં વ્લોગ બનાવજો, એ બનાવે તો આપણે આપણા ચેનલમાં રાખી દેશું. તમે જોજો દર્શનભાઈનો વ્લોગ. હવે જાય છે આપે નવી સમાજવાડી, લગભગ ઉમાં જ બેસું. આપણા આગળ જગ્યા ઓછી ઘણી છે, પણ બે ફેવરેટ ફેવરેટ જગ્યા નહીં. હા કરિશ્મા ખાય છે,
લો ખાવ.
બે દાણા ખાઈ લઈને
ખાવીએ.
દેવાની થાય થાય જ નહીં ને.
અત્યારે પ્રિન્સભાઈ ને વિડિયા રીલ બની ગઈ હતી, જ્યાં પાછા રખડવા લગભગ તો નવી સમાજમાં જાઉં.
બતાવી દે આવું બધો સીન ઊંચો કર, આમ ચારે કર ફરા ભાઈ.
જોઈ લો,
હવે ટાઈમલેસમાં ચાલુ નથી ને,
ખબર નથી ગઈ.
તો ટાઈમલેસમાં ચાલુ હશે. જો
સ્પીડ વાળું છે.
જોતા
સ્પીડ.
હા, જ્યાં પાછા ઓર્યો
હમ બીજી વાર આ જગ્યા આપણે રીલ શૂટ કરવા આવ્યા.
વોટર પાર્ક હે. પ્રિન્સભાઈ કીધી જાય વોટર પાર્કમાં નવા
અત્યારે તો આપણા પૈસા નથી, પૈસા હશે તેથી જાશું,
કે તે ગોઠવી નાખી લો.
ગોઠવી રાખશું જરૂર જરૂરથી. આશાપુરામાં જાઉં આવે એનામાં મોટો વિડીયો સારામાં સારો બનાવશું, ક્વોલિટી એડિટિંગ બધું સારું
આ વીરભાઈ તો આ છે નહીં ને એમાં.
એની.
હા હા, શું પાડો ને હાચું જ કે
તો પછી આ એક્ટિવા ચાર્જિંગ બે ટકા જ વધી, હમણાં લેવા જશું તો એક ટકા. આ સોમભાઈ જાડિયા એટલા ચાર્જિંગ વધારે ખાય ને. હમણાં મિતેશભાઈ ને ક્યાંક રખડવા ગયા હતા ને વિકાસભાઈ ક્યાંક લઈ ગયા હતા.
જે જો મજા આવી એક્ટિવા લઈ જાય, કોઈ પૂછાય નથી, પૂછાય નથી કરતું કોઈ.
બેટરી વાળી છે, હવ ચાવી લાગી લઈ ગયા, વાંધો નહીં, મોજ શોખ.
આ આને નથી દેતો, નકર એક્ટિવા વધવા ના દે.
દેવાની નહીં ને આવીને તા
માંગે નહીં બરાબર આપે, દેવાની થતી જ નથી.
તો આવડતી હોય એને જ દેવાની.
આ લો જૂનું મેદાન આપણા ગામ.
ના, અહીંયા નથી. તારો રસ્તો ખરાબ ઘણો છે. વ્યૂ જોઈ લો.
તો ભાઈ મંડે આ મોર આપણા ગામમાં મોર ઘણા બધા હો, લીમડામાં રહ્યો મોર આપણા ગામમાં ઘણા હે. ઓ રે જો નૈતિક ગુજરિયા, નૈતિક ગુજરિયા, તમે પરીક્ષા પૂરી થઈ ગઈ, કેવું લાગે છે? હે, જોરદાર લાગે છે. પ્રીત કેમ તમે ને મોજમાં? આ ફ્રી ફાયર રમેલા વળી આપડી ધનનો બંધ કર નાખ, બંધ કર ભાઈ.
અહીંયા આના કઈ કામ નથી યાર.
હા ગાઈસ, આપણે અત્યારે ફ્રન્ટ કેમેરાથી બ્લોગ ઉતારી છે. આ સોમ ડુંગરિયા આ મંદિરે આરતી થાય છે, પાત્રેશ્વર મહાદેવનું મંદિર છે.